જૂના કારેલા અને મેસપુરા ગ્રામ પંચાયતનો સમરસ જાહેર મેરાને તવાડ ગ્રામ પંચાયતના સરપંચ બિનહરીફ એક ફોર્મ ભરાયા દેવ ગ્રામ પંચાયતના સભ્યો બિનહરીફ જ્યારે સરપંચ માટે પ્રયત્ન ચાલુ

માં ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હોય અને એ ફોર્મ ભરવાની પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયેલ છે જે અંતર્ગત આજે સરપંચમાં છ્યાસી ફોર્મ ભરાયેલ છે જ્યારે સભ્યમાં બસો સત્યાવીસ ફોર્મ ભરાયેલ છે આ ત્રેવીસ સામાન્ય ચૂંટણી અંતર્ગત મેઝપુરા કારેલા અને ચેપુઆ જૂનામાં એક એક જ ફોર્મ ભરાયેલ છે અને પેટા ચૂંટણી મેરામાં પણ એક જ ફોર્મ ભરાયેલું હોય સમરસ થવાની સંભાવના રહેલી છે બરાબર અને બાકી ફોર્મ પાછી ખેંચવાની તારીખ પછી તમામ પંચાયતોમાં કેટલી બિનરી થાય છે અને કેટલી બિનરી ચૂંટણી કરવાની થાય છે તેની માહિતી મળશે એવા ગોપાલ કે પૂજારા સબંધ ભારત ન્યૂઝ બાબર બનાસ કાઠા